લાડુ રે માયા.
આજે તારે પાતારે પાંડવ એના રે બાંધ્યા.
આજે તારે પાટા રે બાંધવ રે માયા.
આજે લાડુ ને મારવા જ લે લટનો રે ફૂટે.
આજે લાડુ મારવાથી રે લાડુ રે ફૂટે.
એ સત્ય બોલો મારા ભાઈ, લાડુ ને મારવા જ લે લટનો રે ફૂટે.
બોલો ને મારા
અરે જે હોય તમને સત્ય કહી દેજે.
મારવાથી રે
લાડુ રે મારવાથી સંતોષ ના રે
રાજે લાડુ રે મારવાથી સંતોષ નાવરે થયો.
આજ મને મારી છેલે તારે પાતા પાંડવ એના રે બાંધ્યા.
આઝાદી મારી
આજે હળ રે ચડાવું મારા
આજે હળને ચડાવું વીર મારા હાથથી.
સમુદ્ર મોજાય, હળ રે ચડાવું મારા હાથ.
સમુદ્ર મોજાળ હળને ચડાવું વીર મારા હાથ.
આજે આકાશ પતાળ પૃથ્વી
આજે આકાશ પાતાળ પૃથ્વી એક.
સમુદ્ર મોજાય, પાતાળ પૃથ્વી કરો.
સમુદ્ર મોજાળ આકાશ પાતાળ પૃથ્વી એક.
આજે કોણ છે અમે દ્વારકાના રાજા.
આજે કોણ છે હું દ્વારકાનો રાજ?
કોણ દેવો હોય અમારા નામ, કોણ છે તમે દ્વારકાના રાજા.
હોય મારા નામ કોણ છે દ્વારકાનો રાજ?
અરે હા પાંડવ, મને જલ્દી બતાય એ દુષ્ટ કોણ છે, મારા એક જ હરણા પાડતી એનો સહાર કરું.
નહીં નહીં મોટા ભાઈ, મેં અહીંયા કોઈ તમને સાર કરવા નથી બોલાયા.
તો શા માટે બોલાયા છે?
અરે મોટા ભાઈ, તમારે અજમલ રાજાના ઘેરે અવતાર ધારણ કરવાનો છે.
એ આજે પોકરણ ગઢની પ્રજા વિરાય ગમાશે નથી.
આજે
એ સાથે આવો નાના ભાઈ, પોકરણ ગઢની.
પ્રજા વીરા એમને ગમતી નથી.
આજે
આજે એકલા જવાનું વીરા એમને ગમતો નથી.
આજે એકલા જવાનું એમને ગમતું નથી.
અરે આવો નાના ભાઈ, એકલા જવાનો અમને ગમતો નથી.
એકલા જવાનું
આજે દ્વારકા પ્રજા વીરા એમને પ્યારે રે લાગે.
આજે દ્વારિકાના
હારે આવો નાના ભાઈ સાથે આવો કૃષ્ણ ભાઈ, દ્વારકા પ્રજા વીરા એમને પ્યારે રે લાગે. આજે તાવરે સોનાને વીરા મારી દ્વારા કરે.
આજે સાપરે સોનાની મારી દ્વારિકા.
ગોવિંદ મરે જવાય, તાવરે સોનાને મારી દ્વારા કરે.
ગોવિંદ
એ હારે આવો નાના ભાઈ સાથે આવો કૃષ્ણ ભાઈ, એકલા જવાનો અમને ગમતો નથી.
અરે હા મોટા ભાઈ, તમારે એકલા નથી જવાનું, હું પણ તમારી સાથે છું.
અરે હા ભાઈ કૃષ્ણ, તો તેનું મને વચન આપો.
જાઓ, મારું વચન છે.